ચાણસ્માના ઝીલીયા હાઇવે પર આવેલા બસ સ્ટેશન પર પડેલા મસમોટા ખાડાને કોઈની મહામૂલી જિંદગી છીનવે તે પહેલાં તંત્ર દ્વારા પડેલ ખાડો પુરાવે તેવી માંગ ઉઠવા પામી છે. ચાણસ્મા તાલુકાના ઝીલીયા ગામે highway રોડ પર આવેલા બસ સ્ટેન્ડ નજીક થોડા સમય પહેલા રોડનું કામકાજ દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી જતા તૂટેલી પાઇપલાઇન રિપેરિંગ કરવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. ત્યારે પાઇપલાઇન રિપેરિંગ થઈ ગઈ હોવા છતાં ખાડો જૈસે થે હાલતમાં દેખાઈ રહ્યો છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા શું કોઈની જિંદગી હોમાય તેની રાહ જોવાઈ રહી છે કે શું તેવા અનેક સવાલો ઉપસ્થિત થયા છે. ત્યારે સત્વરે તંત્ર દ્વારા ખાડો પુરાવવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. તેમજ નોંધનીય છે કે ઝીલીયા ગામ એ ચાણસ્મા મહેસાણા highway પર આવેલું હોય દિવસ દરમિયાન તેમજ રાત્રિ દરમિયાન મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર રહેલી હોય રાત્રિ દરમિયાન અકસ્માત થશે તો જવાબદાર કોણ તેવા પણ વેધક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે.